નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તો ચાલો, હમણાં આપણે થોડા ટાઈમથી CETની તૈયારી કરીએ છીએ, તો આપણે આજે પણ એ જ કરવાનું છે. ચાલો, નંબર 56, નીચેનામાંથી શબ્દકોશનો સાચો ક્રમ શોધો. હવે શબ્દક્રમમાં તમને ખબર છે, આપણે ABCDનો ઉપયોગ કરવાનો હોય છે. તો તમે જુઓ, નંબર એમાં પહેલાં બી આવી જાય છે, તો એ ખોટું પડે, કારણ કે આપણે પહેલાં એથી ચાલુ થાય એમ છે, એટલે આ ખોટું. તો પછી નંબર બીમાં ચાલો, એપલ સાચું, પછી બેટ સાચું, પછી કેરટ અને પછી પાછો બનાના, એટલે ખોટું પડે છે. એના પછી નંબર સી, આંટ, બોલ, ડોગ અને એલિફન્ટ. તમે જુઓ છો, આમાં લાઇનમાં આપણને સ્પેલિંગ જોવા મળે છે, A B C D E, એટલા માટે નંબર ડી આવશે. ચાલો, છેલ્લું ડી, બાસ્કેટ, કેમલ, કેટ અને આંટ. આંટમાં એ છે, એ આપણે પહેલાં આવવો જોઈએ, એને બદલે આમાં છેલ્લે દેખાય છે, એટલે નંબર સી આપણો સાચો. 57માં the teacher ખાલી જગ્યા ટીચિંગ. ટીચર is teaching આવે, ટીચર આર આવે નહીં. વેર કે એમ, એમ કોની સાથે આવે? તો કે આઈ સાથે, અને અહીંયા ટીચર સાથે ઇઝ વપરાય છે. નંબર 58, જૂન પછી કયો મહિનો આવે? જૂન પછી જુલાઈ, બરોબર? ઓગસ્ટ, ફેબ્રુઆરી કે માર્ચ કે જુલાઈ? તો જુલાઈ. નીચેના શબ્દમાંથી ક્રિયાપદ શોધીને લખો. ક્રિયા કઈ છે? To laugh, to laugh, to laugh, to laugh. Spelling check કરવાનો છે. સ્પેલિંગ આપણને આવડતો હોવો જોઈએ. લાફનો સ્પેલિંગ LAUGH, બરોબર? જો આમાં શું છે? LUAGH, LUGAH, LGUAH, એટલા માટે સ્પેલિંગ ખોટા છે. નંબર 60, નીચેના શબ્દોમાંથી રંગનો અંગ્રેજી શબ્દ શોધો. તો રંગ એટલે રેડ, કલર, પેન કે નોઝ? તો કલર એટલે રંગ થાય, રેડ એટલે તો લાલ થાય. કાલે હું ટ્રેનમાં ફરવા ગઈ હતી. આપેલા વાક્યમાંથી અંગ્રેજી શબ્દ કયો છે? કાલે, ફરવા, ટ્રેન કે ગઈ હતી? ટ્રેન એટલે ટ્રેન. ટ્રેનનું કાંઈ અંગ્રેજી ગુજરાતી કાંઈ થાય નહીં. ટ્રેનને ગુજરાતીમાં અંગ્રેજીમાં ટ્રેન જ કહેવાય. We will see a movie tomorrow. પ્રશ્નાર્થ વાક્ય. હવે પ્રશ્નાર્થ વાક્ય બનાવવું હોય ને, તો જો આમાં જે વિલ હોય ને એ આગળ આવી જાય અને બાકીનું બધું એમનેમ મૂકી અને છેલ્લે પ્રશ્નાર્થ ચિહ્ન મૂકવાનો હોય. તો એવું ક્યાં છે? તો કે એવું બીમાં દેખાય છે તમને, વિલ છે, આ વિલ એ આગળ આવી ગયું. બાકી we see a movies tomorrow એમ જ છે, છેલ્લે પ્રશ્નાર્થ ચિહ્ન છે. નંબર 63, 29 માટે કયો અંગ્રેજી શબ્દ સાચો છે? તો 29, તો નંબર સી 29. આ શું છે? એમાં 27, 28, 29, 26, તો આપણા માટે 29. 50, 50 અંગ્રેજી શબ્દ શોધો. 50 ક્યાં છે? આ 30, આ 40, આ 50, આ 60, આપણા માટે 50. નંબર 65, 98 ને અંગ્રેજી અંકમાં લખો. 90 એટલે 9, 8 એટલે 8, 98 એટલે કે 98 થાય. એના પછી 35 ને અંગ્રેજીના અંકમાં લખો. 35 એટલે 35, 35. આ ચિત્ર ઓળખો, શેનું છે? તો અ બેટનું, અ બોલ, અ બેલ કે અ ડીશ? તો તમને ખબર છે, અ બોલ છે. આ ચિત્ર ઓળખો. કેટ, કેમલ, ડોગ કે લાયન? દેખાય છે, આ કૂતરો છે, ડોગ છે. 69, સવારના સમયે કયું અભિવાદન ઉપયોગમાં લેશો? Good morning, good noon, good night, good afternoon. તમને ખબર છે, સવારમાં ગુડ મોર્નિંગ કહેવાય. 70માં શેનું ચિત્ર છે? હેન્ડ, હેડ, નોઝ કે નેક? તો આ નોઝ એટલે નાક, બરોબર? નેક એટલે ગરદન, હેડ એટલે માથું, હેન્ડ એટલે હાથ. નોઝનું ચિત્ર છે. આ શેનું ચિત્ર દેખાય છે તમને? હેડ દેખાય, હેર, ઈયર કે આઈ? ઈયર એટલે કાન. Ronak eats bananas. રેખાંકિત શબ્દના આધારે પ્રશ્નાર્થ વાક્ય બનાવો. હવે પ્રશ્નાર્થ વાક્યમાં જો તમે નામને દૂર કરવું હોય, અત્યારે આ નામ છે, નામ દૂર કરવું હોય તો એની જગ્યાએ તમારે હુ મૂકવું પડે અને પાછળ પ્રશ્નાર્થ ચિહ્ન મૂકવાનું. તો Who eats five bananas? બરોબર? રોનકની જગ્યાએ હુ મૂકવાનું અને છેલ્લે પ્રશ્નાર્થ ચિહ્ન. 73મું, Radhika goes to school at 8 AM. સવારે 8 વાગ્યે સ્કૂલે જાય છે. તો 8 AM કાઢવું હોય, એટલે કે તમને એમ કે છે રાધિકા 8 વાગે સ્કૂલે જાય છે, તો તમારે પ્રશ્નાર્થ વાક્ય બનાવવાનું છે. રાધિકા ક્યારે સ્કૂલે જાય છે? તો ક્યારે એટલે વેન આવે. તો When does Radhika go to school? સમજાય છે? એટલા માટે વેનથી પ્રશ્ન બને આનો. 74માં, ખાલી જગ્યા is your school. યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. તો વાય, વાય ઉપર પેલા મૂકી જોઈએ. વાય એટલે કે શા માટે? તો તમારી સ્કૂલ શા માટે છે એવું ના બને. વેન, ક્યારે છે, શું છે, એવું કાંઈ બને નહીં. અને ક્યાં એટલે કે Where is your school? તમારી સ્કૂલ ક્યાં છે? 75માં, Why do you go to hospital? તો તમે હોસ્પિટલમાં શા માટે જાઓ છો? તો નંબર એમાં ફોર the checkup, એટલે કે આપણે ચેકઅપ માટે જઈએ છીએ ને, હા, એટલા માટે નંબર એ આવે. Thank you.